ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં અઢાર વ્યક્તિઓના મોત થયા છે. હજી પણ વહીવટી તંત્રને આશંકા છે, તે કારણસર આ નદીમાં શોધખોળ ચાલુ છે અને ઘટના સ્થળે પહોંચ્યા છે પ્રવક્તા અને આરોગ્ય મંત્રી Rushikesh Patel અને તેમણે અધિકારીઓ પર કાર્યવાહીને લઈને પણ વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Vadodara અને આણંદને જોડતો જે પુલ હતો ગંભીરા પુલ, તેના બે કટકા થાય છે. અઢાર વ્યક્તિઓ મોતને ભેટે છે, પાંચ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. અનેક વાહનો નીચે ખાબકી પડ્યા હતા અને હજી પણ જે પ્રકારે વહીવટીતંત્રને આશંકા છે કે સંભવિત હજી કોઈ ત્યાં નીચે આ નદી છે તેમાં ગરકાવ છે, તે કારણસર તેની શોધખોળ ચાલુ છે. અને આજે ઘટના સ્થળે પહોંચ્યા હતા પ્રવક્તા જે સરકારના અને આરોગ્ય મંત્રી Rushikesh Patel અને તેમણે આ ઘટના છે તેનું નિરીક્ષણ પણ કર્યું છે અને ઘટનાને લઈને વિગતો પણ આપી છે.
તો જ્યારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય, બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને ઘણા
થોડા હાથ નીચે કર, થોડા હાથ નીચે.
સર, મિડલ લુક. હા.
બધા પ્રશ્નો થતા હોય છે.
હમ હમ
એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટીતંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલાક એના સમાચાર લેતા હતા, કેટલા રેસ્ક્યુ થયા, કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા, કેટલા સાધનો નીકળ્યા.
હમ અરે, કોક તો બોલો, મિડલ લુક.
અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ.
સાહેબ, મિડલ લુક ચાલો.
આરએનબીની અધિકારી સાથે આવ્યો છું એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે. અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે. એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે. હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ન નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે. બધા સાધનો નીકળી ગયા છે. એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે.
સાહેબ, અધિકારીઓની બેદરકારી છે, કારણ કે વારંવારની રજૂઆત થઈ હતી તેમ છતાંય કાર્યવાહી નહીં થઈ, બ્રિજ બંધ ના કર્યો.
સાહેબ, આઠ વર્ષથી રજૂઆત થતી રહી બ્રિજ મામલે, આઠ આઠ વર્ષ થઈ ગયા.
કઈ કાર્યવાહી હવે? સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે?
સ્વાભાવિક છે, તમે જે વાત કરી કે વિડીયો છે કે લેખિત રજૂઆતો, લેખિત
માનુભાઈ બધું લોકો ઉપર લે.
હમ
રજૂઆનો રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ બે હજાર પચીસમાં એ નોંધ્યો હતો, પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ ત્રીસ દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ.
સર, આ બાજુ નિવેદન રાખજો સાહેબ.
ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે.
સાહેબ, લોકો લોકો માનવ વધનો ગુનો દાખલ કરવા પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓના વિરુદ્ધમાં?
અરે અરે ભાઈ, જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે, એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ.
આ મામલે અત્યારે ચાર જેટલા સરકારી અધિકારીઓ છે તેમને ફરજ મોકૂફ કર્યા છે. આ ઘટનાનો ત્રીસ દિવસમાં રિપોર્ટ તૈયાર થઈ જશે અને અત્યારે ગુજરાતમાં જે કોઈ બ્રિજો છે આ બ્રિજોના નિરીક્ષણ કરવાના પણ આદેશો અપાઈ ચૂક્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.